સુરતની લાજપોર જેલના જેલરના નામે પૈસા માંગવાના કેસમાં નવો વળાંક આવ્યો છે. આરોપીઓનો પરિવાર સાયબર ફ્રોડનો ભોગ બન્યો હોવાનો ખુલાસો થયો. અન્ય શહેરમાંથી કોલ કરીને આરોપીઓના પરિવારને નિશાન બનાવાય છે. અડાજણના ખંડણી કેસના ત્રણ આરોપીના પરિવાર પાસેથી પૈસા મંગાયા હતા. આરોપીઓ જેલમાં જાય તે પહેલા જ પરિવાર પાસે રૂપિયાની માંગણી કરાતી હતી. પોલીસે ફરિયાદને આધારે નંબર ટ્રેસ કરી આરોપીઓની ઓળખ કરી છે. આરોપીને પકડી પાડવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આરોપીની ધરપકડ થયા પછી વધુ ખુલાસા થવાની શક્યતાઓ છે.
હા, સુરત લાજપોર જેલર સાહેબ બોલું છું જેલમાંથી.
હા.
હા, તમારો સ્મિત આવ્યો ને ઘોડા ધોળકિયા, અહીંયા નંબર આપતો તમારો.
બરાબર.
હું જેલર સાહેબ બોલું છું, એમના મિસિસ બોલો છો ને?
હા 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 હા.
હા, તો મને કીધું હતું કે મારા મિસિસને કહી દેજો સાહેબ કોઈ ચિંતા કરે નહીં, એમને વીઆઈપીમાં રાખ્યા છે અને જમવાનું ટિફિન ચાલુ કરી દીધું છે.
બરાબર.
હાલો હાલો, મારો અવાજ સંભળાય છે બેન?
હા હા હા.
એમને ટિફિન ચાલુ કરી દીધું છે, ગાડલું ગોદડું બહારથી મગાવી દઉં છું અને વીઆઈપીમાં રાખ્યા છે સ્મિતભાઈને.
બરાબર.
લાજપોર જેલમાં વીઆઈપી ટ્રીટમેન્ટ અને ન મારવા માટેના રૂપિયા લેવામાં આવતું હોય તે પ્રકારનું જો કૌભાંડ ચાલતું હોય તે પ્રકારનો એક ઓડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. જો કે આ આખી બાબતની તપાસ કરતા એ બાબત સામે આવી છે કે જેલરના નામે રૂપિયા પડાવવા માટેનું આ એક કાવતરું ચાલી રહ્યું હતું અને જેને લઈને જેલર અધિક્ષક દ્વારા જ સચિન પોલીસ મથકમાં જે છે તે ફરિયાદ નોંધાવવામાં આવી છે. આખો મામલો શું છે તે આપણે જે સચિન પોલીસ મથકની સાથે જોડાયેલા જે એસીપી સાહેબ છે નીરવ ગોયલ સાહેબ, તેમની સાથે જ વાત કરીશું. સાહેબ, જે લાજપોર સેન્ટ્રલ જેલ અને તેમાં અનેક કેદીઓ આવતા હોય છે, કેદીઓની સામે રૂપિયા લેવામાં આવી રહ્યા છે વીઆઈપી ટ્રીટમેન્ટના અને ન મારવાના, આવો એક સોશિયલ મીડિયામાં ઓડિયો વાયરલ થયા છે. ખૂબ જ ગંભીર બાબત સામે આવી છે, કઈ રીતની શું છે?
11 નવેમ્બરના રોજ કેટલાક ઓડિયો વાયરલ થયેલા હતા અને એ બાબતે સોશિયલ મીડિયા ન્યૂઝમાં એક સમાચાર પ્રસિદ્ધ થયેલા હતા. એમાં અડાજણ પોલીસ સ્ટેશનમાં એક બિલ્ડરના બ્લેકમેલિંગ બાબતમાં એક ક્રિમિનલ કેસ દાખલ થયેલો હતો અને એમાં 3 આરોપીઓ એમને નામદાર કોર્ટમાં રજૂ કરી અને લાજપોર જેલમાં મોકલવામાં આવેલા હતા. આ આરોપીઓના સગા સંબંધી ઉપર ફોન આવેલા હતા અને એમાં લાજપોર જેલના જેલર તરીકે ઓળખાણ આપી અને એમાં પૈસાની માગણી કરવામાં આવેલી હતી, જેમાં એમની પાસે એમને ઘરનું ટિફિન આપવા બાબતમાં, એમને સારી સર્વિસ આપવા બાબતમાં, સારું બિસ્તર આપવા બાબતમાં, નહીં મારવા બાબતમાં, આ બાબતની અલગ અલગ મુદ્દાઓ ઉપર રાખી અને પછી એમની પાસેથી, એમના સગા સંબંધીઓ પાસેથી પૈસાની માગણી કરવામાં આવેલી હતી. આ જે ઓડિયો વાયરલ થયો એના પછી બાબતની ગંભીરતાને ધ્યાને લઈ અને તાત્કાલિક લાજપોરના જેલ અધિક્ષક સાહેબે પ્રાથમિક તપાસ સોંપેલી હતી જેલરશ્રીને. જેલરશ્રીએ પ્રાથમિક તપાસના કામે જે કંઈ આરોપીઓના સગા સંબંધીઓનું નિવેદન લીધેલું હતું, ત્યારબાદ એમણે સંબંધિત કર્મચારીઓનું નિવેદન લઈ અને અલગ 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 મુદ્દાઓ પર તપાસ કરી અને ખૂબ જ ઝડપથી તપાસ કરી અને પ્રાથમિક તપાસના અંતે એવું તારણ જણાઈ આવેલું હતું કે આ જે મોબાઈલ નંબર ઉપરથી પૈસાની માગણી કરવામાં આવેલી હતી અને જે મોબાઈલ નંબરનો ઉપયોગ કરીને જે વ્યક્તિ વાત કરતો હતો એને જે ખોટી ઓળખાણ આપેલી હતી એવું ક્લિયર થયું. અન્ય પુરાવા આધારિત જે માહિતી મેળવવામાં આવેલી છે એ આધારે આરોપી સ્પષ્ટ થઈ ગયો છે, એ આઈડેન્ટિફાઈ થઈ ગયો છે, પરંતુ એ સુરત શહેર બહારના વિસ્તારમાં રહે છે અને એ અત્યારે થોડો આઉટ ઓફ રેન્જ છે, એટલે માટે એને આઈડેન્ટિફાઈ તો થઈ ગયો છે. એટલે ખૂબ ટૂંક સમયમાં અમે આરોપી સુધી પહોંચી અને એને હસ્તગત કરી લઈશું અને આગળની કાયદેસર કાર્યવાહી કરશું.
નીરવ ગોહિલ, જે રીતે લાજપોર જેલ અનેક પ્રકારના તમામ જે કેદીઓ આવે છે, આ કેદીઓને તેમાં વીઆઈપી ટ્રીટમેન્ટ આપવાની, તેને નહીં મારવાના રૂપિયા આપવામાં, નહીં મારવા માટેના પણ રૂપિયા આપવામાં આવશે તે રીતના 15,000 રૂપિયાની માંગણી કરવામાં આવી હતી અને આ પ્રકારનો સોશિયલ મીડિયામાં ઓડિયો પણ વાયરલ થયો. આ અંગેની તપાસ કરતા એટલું ચોક્કસ સ્પષ્ટ થયું છે કે આ જેલરના નામે કોઈ આ આખું કૌભાંડ ચલાવી રહ્યું હતું અને અનેક જણ પાસેથી પણ આ પ્રકારે એને રૂપિયા માંગી પણ લીધા છે અગાઉ, જેને લઈને હાલ પોલીસ આ આરોપી સુધી પહોંચી છે. ટૂંક સમયમાં તેની ધરપકડ કર્યા બાદ તેની સઘન પૂછપરછ કરવામાં આવે તો ક્યાંક મસ્ત મોટું રેકેટ પણ ઝડપાવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. કેમેરામેન સરજુ પારેખ સાથે ધ્રુવ સોમપુરા, VTV news, Surat.